તો નમસ્કાર દર્શકો, આજે આપણે રાજપરા ગંગાસતી માની જન્મભૂમિ, જે ગંગાસતી પાનબાઈ કહેવાય છે, જે સંત થઈ ગયા છે મોટા, તો એ લોકોની આ માં ગંગાસતીની આ જન્મભૂમિ છે ને આપણે આવ્યા છીએ ગંગાસતી માના આશ્રમમાં. તો આ જે આશ્રમ છે એ રાજપરા જેસરથી ને માત્ર સાતથી આઠ કિલોમીટરના અંતરે થાય છે ને પાલીતાણાથી ચાલીસ જેટલું કિલોમીટર અંતર થાય છે. તો જય મા ગંગા સતીમાં. આપણે તમે અહીંયા મંદિરના દર્શન કરીએ. માં ગંગા સતીનું આ રાજપરા ગામ ને અહીંયા માં ગંગા સતીમાંનું જન્મ સ્થળ છે ને આ માં ગંગા સતીનું આશ્રમ છે. તો કરી લો તમે દર્શન. દર્શકો, આપણે માં ગંગા સતી માનું ફિલ્મ પણ તમે જોયું છે, જેમાં પાનબાઈ ને ગંગા સતીના ભજનો પણ ખૂબ જ છે. તો માં ગંગા સતીનું આ આશ્રમ જે રાજપરા ગામ જેસરથી ખૂબ જ નજીક થાય છે, તો તમે અહીં રસ્તામાં નીકળો તો જરૂરથી આવજો. તો મિત્રો, અહીંયા ગંગા સતી માના આશ્રમમાં આપણે દર્શન કર્યા ને તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીએ મિત્રો. ને આપણે આ તમે આશ્રમ જોઈ રહ્યા છો, આ મા ગંગા સતીનો આશ્રમ છે અને અહીં આશ્રમમાં ખૂબ જ એવી સારી વ્યવસ્થાઓ પણ છે. અને તમે અહીંયા આવો જેસરથી કદમગીરી બાજુ તો જરૂરથી અહીંયા મા ગંગા સતીના આશ્રમની મુલાકાત લેજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા મા ગંગા સતીનો આશ્રમમાં ભોળિયાનાથનું મંદિર પણ છે. જય.